કેશોદ ખાતે પરિક્ષાર્થીઓને મોં મીઠું કરાવી એન્ટ્રી આપવામાં આવી. કેમેરામેન રાવલિયા મધુ સાથે રિપોર્ટર જગદીશ યાદવ, જુનાગઢ.
જુનાગઢ ઝોન જિલ્લામાંથી કુલ ચાર ઝોન આવેલા છે. બે ઝોન જુનાગઢ કક્ષાએ, બે ઝોન કેશોદ કક્ષાએ. એમાં એચએસસીના ઝોનલ તરીકે હું ફરજ બજાવું છું. મારી સાથે જ્યોતિબેન રૂપાપરા એસએસસીના ઝોનલ તરીકે ફરજ બજાવે છે. અહીંયા જે વાત કરીએ કે પરીક્ષાની તૈયારી સંપૂર્ણ થઈ ગઈ છે. પોલીસ માટે બંદોબસ્ત માટે દરેક બિલ્ડિંગ ઉપર એક લેડીઝ અને એક કોન્સ્ટેબલની નિમણૂક કરવામાં આવી છે કે જે વિદ્યાર્થીને વ્યવસ્થિત વેરીફાઈ કરી અને બિલ્ડિંગ ઉપર આવશે. દરેક બિલ્ડિંગના સ્થળ સંચાલક, સરકારી પ્રતિનિધિ અને ખંડ નિરીક્ષકોની પણ અમે મિટિંગ લીધેલ છે. એટલે કોઈ પણ કાર્યમાં કચાશ ના રહે, પ્લસ વિદ્યાર્થીઓને પણ કોઈ પ્રકારનો ભયનો માહોલ ના રહે, એ પ્રમાણે તમામ આયોજન કરવામાં આવેલું છે. કેશોદ ઝોનની વાત કરીએ તો એસએસસીની અંદર 14 સેન્ટર છે, 46 બિલ્ડિંગ છે, 433 બ્લોક છે અને 12,120 વિદ્યાર્થીઓ છે. જ્યારે બારમાની વાત કરીએ તો બારમાની એચએસસીની અંદર આપણે વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહ બે પ્રવાહમાં પરીક્ષા લેવામાં આવે છે. વિજ્ઞાન પ્રવાહ એક જ સેન્ટર કેશોદમાં બે બિલ્ડિંગ, 20 બ્લોક અને 374 વિદ્યાર્થીઓ છે. જ્યારે બાકીના સામાન્ય પ્રવાહની વાત કરીએ તો અંદર આઠ સેન્ટરમાં 16 બિલ્ડિંગ અને 4567 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અગાઉ પણ જે સેન્ટરો છે, સેન્ટર ઉપર જઈ અને ખંડ નિરીક્ષકોને પણ કોઈ મૂંઝવણ હતી તો એ બાબતે ત્યાં જઈને પણ મિટિંગ કરવામાં આવેલી છે. તમામ સ્ટ્રોંગ રૂમથી માંડી તમામ પ્રક્રિયા છે એ નિયમ અનુસાર કરવામાં આવે છે. અત્યારે પરીક્ષા સારી રીતે લેવાય તે માટે વિદ્યાર્થીઓને શુભેચ્છા આપીએ છીએ અને દરેક પરીક્ષા કેન્દ્રો ઉપર સીસીટીવી રાખવામાં આવેલા છે. સાથે સાથે આ જે સ્ટ્રોંગ રૂમ છે તો એની અંદર પણ સીસીટીવી લાઈવ હોય છે કે જે કોઈ પણ જગ્યાએ અમે બેસીને જોઈ શકીએ છીએ અને રોજે રોજ એમનું વિતરણ પરીક્ષા કેન્દ્રો પર મોકલીએ છીએ. અને જ્યારે એની ઉત્તરવહી આવે તો સેમ ડે, એ જ દિવસે એનું પાલા કેન્દ્ર હોય છે ત્યાં રવાના કરવામાં આવે છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.